ગળતેશ્વર બી આર સી ભવનનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું. ધારાસભ્ય, પૂર્વ જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ, ઈ સરપંચ દ્વારા આ લોકાર્પણ કરવામાં આવ્યું. ગળતેશ્વર તાલુકાના સેવાલિયા ગામ ખાતે નવીન બીઆરસી ભવનનું લોકાર્પણ કરાયું અને બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ત્રેવીસ ખુલ્લું મૂકવામાં આવ્યું, જેમાં મહેમાનો માટે પ્રાથમિક શાળા સેવાલિયા ગામ બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. સાથે સાથે દીપ પ્રાગટ્ય કરાયું હતું અને બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં એંશી વિદ્યાર્થીઓએ ચાલીસ કૃતિઓ રજૂ કરી હતી, જેમાં નવી માલવણની પ્રાથમિક શાળાના બાળકોએ હોસ્પિટલની કૃતિ બનાવી અને સાથે સૂત્રો લખ્યા. વ્યસનથી દૂર રહેવું, ફાસ્ટ ફૂડ ખાવું નહીં, ફાસ્ટ ફૂડ ખાવાથી સ્વાસ્થ્યને નુકસાન થાય છે જેવી અલગ અલગ કૃતિઓ દ્વારા વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. આજુબાજુની પ્રાથમિક શાળાઓ દ્વારા વૈજ્ઞાનિક પ્રદર્શનમાં શિક્ષકો દ્વારા બાળકો સાથે ભાગ લેવામાં આવ્યો. ઠાસરા ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ નયનાબેન પટેલ, ગળતેશ્વર તાલુકા પંચાયત પ્રમુખ જયંતિભાઈ પરમાર તેમજ સેવાલિયા ઇન્ચાર્જ સરપંચ નીતિનભાઈ પટેલ સાથે ગળતેશ્વર તાલુકામાંથી સહાયક શિક્ષકો હાજર રહ્યા.